આ સંસારમાં સૌથી વધારે દુઃખી જ્યારે મા બાપ ત્યારે થાય છે, એક પોતાની 22 કે 25 વર્ષની દીકરી જ્યારે ઘર છોડે ત્યારે મા બાપ દુઃખી થાય છે, અને એક દીકરો તરછોડી દે ત્યારે મા બાપ દુઃખી બહુ થઈ જાય છે. પણ વાલા ભક્તજનો યાદ રાખજો, આ સંસારમાં તમારો સમય ગમે તેટલો ખરાબ આવે, આખી દુનિયા તમારાથી મોઢું ફેરવી લેશે, પણ જેણે તમને જન્મ આપ્યો છે એ મા તમારાથી કોઈ દી મોઢું નહીં ફેરવી શકે. કોઈએ આવકાર ના આપ્યો, પણ પ્રસૂતિ કીધું કે બેટા ભવાની આવી ગઈ દીકરા. કારણ કે માં એ મમતાના રસથી ભરેલું વટવૃક્ષ છે. માના પ્રેમનું ઝરણું પીવા માટે થઈ અને ભગવાન પોતે સ્વયં માના કુખથી જન્મ લઈને આવે છે. આ દુનિયામાં માં જે પ્રેમ આપે ને એ પ્રેમ સંતાનોને કોઈ ના આપી શકે. સંતાન ગમે તેટલું મોટું થઈ જાય પણ માં જીવતી હોય તો એની ચિંતા ન કરે એવું બને જ નહીં. ગમે તેટલું મોટું થઈ જાય. દીકરાની ઘરે દીકરા થઈ જાય છતાં દીકરો રાત્રિના સમય બહાર ગયો હોય ને તો એની વૃદ્ધ માને નીંદર ન આવે. માને એક દીકરો હોય તો ભલે અને 5 દીકરા હોય તો ભલે, પણ માં બધાને પ્રેમ તો સરખો જ આપે. આ સંસારમાં માં જાય ને એટલે મોહાળ વયું જાય, આ સંસારમાં બાપ જાય એટલે કુટુંબ વયું જાય. પોતાના સંતાનોના સુખ માટે માં કેટ કેટલા દુઃખોને પણ વેઠે. તમારા ખીચામાં એક 100 ગ્રામ કે 200 ગ્રામનો પથ્થર લઈને ખાલી એક દિવસ તો ફરો. જ્યારે આ સંસારની માં બબે ત્રણ ત્રણ કિલોના સંતાનોને પોતાના પેટમાં લઈને 9-9 મહિના સુધી રાખે છે. પણ કરુણા એ છે કે જેણે 9 મહિના પોતાની કુખમાં રાખ્યા ને એને અમુક સમયે આપણે આપણા ફ્લેટમાંથી રાખતા.
જુદા થઈ જઈએ છીએ. આજે ધોળકાની આ પ્રજાપતિ પરિવારની આ પાવન કથામાં મારો એટલો જ આપ સૌને નિવેદન છે, આપ સૌને એટલી મારી પ્રાર્થના છે કે બધું કરજો પણ મા બાપથી સંતાનને જુદા ન કરશો ક્યારેય. આ સંસારમાં સૌથી વધારે દુઃખી જ્યારે મા બાપ ક્યારે થાય છે? એક પોતાની 22 કે 25 વર્ષની દીકરી જ્યારે ઘર છોડે ત્યારે મા બાપ દુઃખી થાય છે, અને એક દીકરો તરછોડી દે ત્યારે મા બાપ દુઃખી બહુ થઈ જાય છે. માટે ખાસ મારી યુવાન દીકરીઓને પ્રાર્થના છે કે તમારા મનમાં એક સંકલ્પ ચાલતો હોય કે મારે ત્યાં દીકરો હોય, દીકરો મોટો થાય ને અમારી વૃદ્ધાવસ્થામાં દીકરો મારી સાથે રહે, દીકરાની વહુ મારી સાથે રહે, આવી તમારી જો ઈચ્છા, આવો સંકલ્પ, આવો મનોરથ હોય તો તમારી જિંદગીના નોટના પહેલા પન્ના ઉપર લખી રાખજો કે તમારો દીકરો અને તમારા દીકરાની વહુ તો જ તમારી સાથે રહેશે જો તમે તમારા પતિને એના મા બાપ ભેગો રહેવા દેશો તો. કારણ એ પણ કોઈકનો દીકરો છે, એને એના મા બાપ સાથે નહીં રહેવા દો તો તમારા સંતાનો તમારી સાથે નહીં રહે, પાક્કું છે. કારણ જેવું કરો એવું ભરો, આ ભાવના સંસારમાં ભૂલશો નહીં. પોતાના બધા જ સુખોનું સમર્પણ કરીને, દુઃખને સ્વીકારીને સંતાનોને સુખ આપે એ તત્વ એટલે માં છે. જેદી મળી નહીં હરીને માં, તેદી પરમેશ્વર પણ પશુ કહેવાયો. ભગવાન નૃસિંહનું પ્રાગટ્ય થયું, શું થયું? ભગવાન પણ પશુ કહેવાયા. દીકરો જ્યારે સારા કામ કરે ને ત્યારે મા બાપની છાતી ગજગજ ફૂલે. દીકરાને પોતાની પાસે રહેલી સંપત્તિથી જ્યારે પોતાનું મકાન મોટું બનાવે ને, મા બાપ રાજી બહુ થાય કે મારા દીકરાએ સારું ઘર બનાવ્યું. પણ વાલા ભક્તજનો, જ્યારે તમારી પાસે રહેલી એ સંપત્તિથી તમે જ્યારે આવા ભાગવતના માંડવા બાંધો, તમે જ્યારે કોઈ ભગવાનનું મંદિર બાંધો, ત્યારે તમારા મા બાપ આનંદ બહુ કરે કે અમારા છોકરાએ સંપત્તિ સારા માર્ગે વાપરી છે.
મારી પ્રાર્થના છે, સ્થિતિ ગમે તેવી આવે, મા બાપથી જુદા ન થશો ક્યારેય. તમે લાખો રૂપિયા કમાતા હશો ને, પણ જો તમારા મા બાપ સુખી નહીં હોય તો એ પૈસો પૈસો જ નથી. પુનિત મહારાજે બહુ સુંદર પદમાં લખ્યું છે, લાખો કમાતા હો ભલે, પણ મા બાપ જે નાનો ઠર્યા,
લાખો કમાતા હો ભલે, પણ મા બાપ જેના નો ઠર્યા, મા બાપ જેના નો ઠર્યા.
એ લાખ નહીં બધી રાખ છે, એ માનવું ભૂલશો નહીં.
એ લાખ ને બધી રાખ છે, એ માનવું ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ગાઈએ સાથ में ગાઈએ સબ. જેણે આપણી ઉપર આટલા ઉપકારો કર્યા છે, એનાથી જુદા થઈને રહેશો? જેણે આપણને આટલા લાડ લડાવવા માટે પોતાના બધા જ કોડ મૂકી દીધા છે. એકવાર એક કોલેજમાં ભણતો છોકરો એની ઘરે આવીને એની મમ્મીને કહ્યું, મમ્મી તું પપ્પાને સમજાવ ને. કેમ? તો કે આજ મારી સાથે એક ઘટના ઘટી. શું? તો કે અમે બધા મિત્રો બેઠા હતા, એમાં એક મિત્રએ કહ્યું કે પેલા તારા પપ્પા છે, એટલે મેં કહ્યું હા કેમ? તો કે લાગતું નથી તારા પપ્પા હોય એવું. આ તારા બધા કપડાં, તારા આ બધા ચપ્પલ, આ શૂઝ, તારી રેણી કેણી, આ તારી પર્સનાલિટી, આ બધું જોઈ અને એવું લાગતું નથી તારા પપ્પા હોય એવું. આવું કહીને હસી પડ્યા છે બધા. પપ્પાને કેને કંઈક સરખા રે કહી દઈશ બેટા. હું સાંજે પતિ કામેથી આવે છે એટલે કહ્યું સાંભળ્યું, લાલો આજે કંઈક કહેતો હતો. શું કહેતો હતો? તો કહે છે કે કહેતો હતો કે એની કોલેજના છોકરાઓ એની પર હસે છે, તમે આ મેલા મેલા કપડાં પહેરો છો, આ તૂટેલા કપડાં પહેરો છો, આ તૂટેલા ચપ્પલ પહેરો, તમે હારા ચપ્પલને હારા કપડાં પહેરો ને. પતિ કહે છે હા મને પહેરવા છે, મને ઈચ્છા છે કે મારે પહેરવા છે. તો કોણ ના પાડે છે, પહેરો ને. તમે કોઈ દિવસ આટલા વર્ષ થયા લગ્નને મને ફરવા લઈ ગયા ક્યારે? બહુ બધું પત્ની બોલીને પછી પતિએ એક વાક્ય જવાબ આપ્યો કે હું નવા કપડાં પહેરીશ, હું નવા શૂઝ પહેરીશ તો દીકરાને હું ક્યાંથી લઈ આવી દઈશ? આ વાક્યમાં બહુ મોટો સંદેશો છે વાલા ભક્તજનો. મા બાપ પોતાના જૂના કપડામાં દિવાળી કરીને પણ સંતાનોને નવા કપડામાં દિવાળી કરાવડાવે છે. પોતાના તૂટેલા ચપ્પલ પહેરીને મા બાપ પોતાના પ્રસંગો પાસ કરી દે છે, પણ દીકરાઓને નવા ચપ્પલ નવા શૂઝ અપાવે છે. અને પાછો હસતા મૂકે કે મેં તો હજી હમણાં લીધા હતા, મારે તો ચાલશે. જેણે આટલા બલિદાનો આપ્યા છે એના માટે આપણે શું કરીએ છીએ? જિંદગીની નોટમાં લખી રાખજો, બીજું બધું તમને કદાચ પૈસા મોકલતા, પૈસા વેડફતા, પૈસા વાપરતા બધું મળશે, પણ એકવાર જિંદગીમાંથી મા બાપનો પ્રેમ જતો રહેશે પછી તમને બીજી વાર મળશે નહીં ક્યાંય. માને બાપ એકવાર જીવનમાંથી વયા જાય પછી મળતા નથી. એટલે કહ્યું છે બીજા બધા મરજો પણ માં કોઈની મરશો માં. આજે આ પરિવારે કથાના મનોરથી પદ તરીકે એટલું લખ્યું, માણેકબા પરિવાર. ધન્ય છે કે સંસારમાં આવા સંતાનોને આવા સદ વિચારો આપ્યા. હું તો હંમેશા કથામાં કહેતો રહ્યો છું કે મા બાપ તમે તમારા દીકરાઓને સંપત્તિ ઓછી આપજો પણ સંસ્કાર બહુ ઝાઝા દઈને જાજો. દીકરાઓના સુખની અંદર પોતાનું સુખ માનીને પણ દુઃખનો સ્વીકાર કરે છે.
ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં. પલ પલ પુનીત એ ચરણની તમે ચાહના ભૂલશો નહીં. તમારા ચરણની ચાહનાઓને ક્યારે ભૂલશો નહીં. વૃદ્ધ માં હોય અને ખૂણામાં ખાટલો નાખીને સૂતી હોય, પણ બહારથી આવ્યા પછી એની પાસે બેહવાની જે મજા આવે ને, એ મજા દુનિયાના કોઈ જગ્યાએ તમને નહીં મળે. બાપુજી પાસે તમને બેસવાનો જે આનંદ મળશે એ ક્યાંય નહીં મળે. કદાચ તમારા પથારીમાં અંદર હજારો રૂપિયાના, લાખો રૂપિયાના બેડ બનાવશો ને, પણ માના ખોળામાં માથું રાખીને સુવાની જે મજા આવે એ સંસારમાં ક્યાંય ના આવે. માએ આહવાન કર્યું છે, ભવાની આવી ગઈ દીકરા. અંદર ધરબાયેલું રુદન માના ખોળાની અંદર કાઢ્યું છે. ભવાની એટલું જ કીધું, માં પ્રસૂતિ એટલું કીધું, બેટા તારા પિતાજીને આવો વિચાર સૂજ્યો છે, પણ આપણે ઘરે સારું કામ છે, રડાય નહીં, રડવું ન જોઈએ. ભવાની ત્યાંથી નીકળીને યજ્ઞશાળામાં આવ્યા છે. યજ્ઞશાળામાં આવી બધા દેવતાઓનું આમ સ્થાપન જોયું, પોતાના પતિનું સ્થાપન ન જોયું. એટલો બધો આવેશ આવી ગયો. 13 શ્લોકોમાં ભવાનીએ ભાગવતજીની અંદર ભાષણ કર્યું છે અને 13 શ્લોકોના ભાષણમાં કહ્યું છે કે સભાસદો સાંભળો, જેણે જેણે શંકરની નિંદા કરી એને પણ શંકર નિંદાનું ફળ મળજો, અને જેણે જેણે નિંદા સાંભળી છે એને પણ નિંદાનું ફળ મળજો. આ શ્રાપ આખી દુનિયાને લાગ્યો. નિંદા કરે એને પાપ લાગે છે, નિંદા સાંભળે એને પાપ લાગે છે. પોતાના જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિ પ્રગટ કરી અને એ યોગાગ્નિમાં પોતાના દેહનો ત્યાગ કર્યો. ભવાનીએ પોતાનો દેહ છોડ્યો. આખા યજ્ઞશાળામાં હાહાકાર મચી ગયો. બ્રાહ્મણોએ કીધું દક્ષ ન થવાનું કામ થઈ ગયું અહીંયા. દીકરી બળી ગઈ, પણ પોતાની સત્તાના આવેશમાં આવી અને દક્ષ એટલું બોલ્યો કે દીકરી મરી તો મારી મરી છે, મારો યજ્ઞ અધૂરો ન રહેવો જોઈએ, યજ્ઞ ચાલુ કરો. યજ્ઞ શરૂ થયો. દેવર્ષિ નારદે ભગવાન શંકરને સમાચાર આપ્યા.
કે પ્રભુ, માં ભવાનીએ પોતાનો દેહ ત્યાગ કર્યો છે. ભગવાનની આંખનો રંગ બદલી ગયો, ભ્રુકુટીનો વર્ણ બદલી ગયો, પોતાની જટાને ખોલી, એક લટ તોડી, પથ્થર ઉપર પછાડી, એમાંથી વીરભદ્રને પ્રગટ કર્યા અને કીધું કે જાઓ, દક્ષ પ્રજાપતિનો યજ્ઞ વિધ્વંસ કરી નાખો. ભગવાન શંકરની આજ્ઞાથી આવેલા આ ગણે કેટલાય ઋષિ મુનિઓની દાઢી ખેંચી, કેટલાયના દાંત પડ્યા, કેટલાયના કપાળ ફોડ્યા, કેટલાયના હાથ તોડ્યા, કેટલાય દેવતાઓને માર્યા અને દક્ષ પ્રજાપતિનું મસ્તક તલવારથી ઉતારી લઈ અને યજ્ઞમાં નાખી દીધું. દેવતાઓ આગળ પાછળ પાછળ વીરભદ્ર જાય છે. બ્રહ્માજી પાસે ગયા, બ્રહ્માએ ના પાડી, બ્રહ્માને સાથે લઈને ગયા ભગવાન નારાયણ પાસે, નારાયણને સાથે લઈ અને ભગવાન શિવ પાસે આવ્યા છે. ભગવાન શિવ પોતાના ખભા ઉપરમાં ભવાનીનું શબ લઈ અને ઉત્તરથી દક્ષિણ થતા હતા. આ સમયે દેવતાઓ આવી ભગવાનને સ્તુતિ કરે, ભગવાન શાંત ન થયા. ભગવાન નારાયણે પોતાનું સુદર્શન ચક્ર છોડ્યું છે અને એ સુદર્શન ચક્રથી ભવાનીના શબના ટુકડાઓ કર્યા. એ ટુકડાઓ જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠોની સ્થાપના થઈ છે કે જ્યાં આજે વર્તમાન સમયમાં પણ માં જગદંબાની ઉપાસના થાય છે. ત્યાં આપણા ગુજરાતમાં જ આપણે કેટલી માની ઉપાસનાના એ સ્થાનકો. અંબાજીમાં માનું હૃદય પડ્યું, પાવાગઢ, બહુચરાજી, વૈષ્ણોદેવી, ચોટીલા, આ બધા જ જગદંબાના એ શક્તિપીઠોના સ્થાન છે. દર વર્ષે શારદીય નવરાત્રિ, એમાં દેવી ભાગવતની કથા, માની ઉપાસનાનો એ અનુષ્ઠાનનું પર્વ દર વખતે કોઈની કોઈ શક્તિપીઠોમાં કરવાનો એક માત્ર મારો મનોરથ, મારો પ્રેમ, મારી એક લાગણીઓ કે એ નવરાત્રિના દિવસોમાં સૌને માતાજીની કથા સાંભળવા મળે. જેમ અહીંયા ભગવાન કૃષ્ણની કથા ભાગવત વંચાય છે, એમ 9 દિવસ દેવી ભાગવતની કથા થાય. એમાં એક વર્ષ અંબાજીમાં કરી, એક વર્ષ બહુચરાજીમાં કરી, એક વર્ષ વૈષ્ણોદેવીમાં કરી. આ વર્ષે શારદીય નવરાત્રિનો સંકલ્પમાં મનોરથ ભગવાન પાસે મનોરથ કર્યો, મા પાસે મનોરથ કર્યો કે આ વખતે જો માની કૃપા થાય તો ચોટીલામાં શારદીય નવરાત્રિમાં મા જગદંબાની ઉપાસનાનું પર્વ એ નવરાત્રિમાં માતાજીની કથા કરવી. એના માટે તમને બધાને પણ મારું આહવાન છે કે કદાચ નવરાત્રિની એ કથામાં કોઈને દેવી ભાગવતના મુખ્ય યજમાન બનવાની કોઈને મનોરથ હોય તો એ તથાસ્તુ વિદ્યાપીઠના એ સંપર્ક ઉપર, એ નંબર ઉપર એનો સંપર્ક કરીને તમે મનોરથી પણ બની શકો છો. અને કદાચ મનોરથી ન બનો તો પણ તમને બધાને પ્રાર્થના છે કે 9 દિવસમાં એકવાર તો એકવાર જ્યાં પણ કથા ચાલતી હોય દેવી ભાગવતની, તો ત્યાં આવીને તમે એ માના ગુણાનુવાદને સાંભળવા પધારજો. 4 નવરાત્રિઓ છે આપણી. શારદીય નવરાત્રિ, મા મહિનાની નવરાત્રિ, ચૈત્ર મહિનાની નવરાત્રિ અને અષાઢ મહિનાની નવરાત્રિ. આ 4 નવરાત્રિઓ આપણા આખા વર્ષમાં આવે છે. એમાં આપણે શારદીય નવરાત્રિને ખૂબ ધામધૂમથી બધા ઉજવતા હોઈએ છીએ. એટલે દિવસે માની કથા અને રાત્રે માના ગરબા. શક્તિપીઠોની સ્થાપના થઈ. દેવતાઓ ભગવાન શિવ પાસે આવ્યા હતા, ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન શાંત નતા થતા. શવના ટુકડાઓ કર્યા પછી પ્રાર્થના કરી, ભગવાન શાંત થયા. ભગવાન નારાયણે શિવજીને કહ્યું, તમારા ગણને શાંત કરી દો પહેલા તો. ભગવાન શંકરે પોતાના ગણ વીરભદ્રને શાંત કર્યા અને પછી દેવતાઓએ સ્તુતિ કરીને કીધું, પ્રભુ હવે દક્ષને સજીવન કરો. પરમાત્માએ દક્ષને સજીવન કરવા બકરાનું મસ્તક ઉતારી લઈ અને દક્ષના ધડ સાથે જોડ્યું, પ્રાણ પૂર્યો અને એમાં એ પ્રગટ એ બેઠો થયો. અને ભગવાન શંકરને જોયા, સ્તુતિ કરવા ગયો, સ્તુતિ કરી ન શક્યો. કારણ જ્યારે જીભ હતી ત્યારે ભગવાનની નિંદા કરી, જ્યારે બોલી નથી શકતો ત્યારે પરમાત્માની સ્તુતિ કરવી છે. તાળીઓ પાડીને ભગવાન મહાદેવની સ્તુતિ કરી. જે દિવસે દક્ષ પ્રજાપતિએ તાળીઓ પાડીને એ દિવસથી આપણે મનુષ્ય પણ આજે શંકરના મંદિરમાં જઈને હજી તાળીઓ વગાડીએ છીએ. ગણાય તો ભાત ભાતના અવાજ હોતે કરે ત્યાં, પણ એ કાંઈ કરવાની જરૂર નથી. ખાલી શંકર પાસે, ભગવાન શિવ પાસે જઈ એકાદ બે વખત ખાલી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલાઈ જશે ને તોય તમારું કલ્યાણ થશે. કારણ કે શિવનો અર્થ જ છે કલ્યાણ.
ભગવાન મહાદેવે એને સજીવન કર્યા, એનો યજ્ઞ સમાપન કરાવ્યો. આ કથાવાલા ભક્તજનો બહુ મોટો ઉપદેશ આપણને એ આપે છે કે પહેલી વાત તો એ કે દક્ષ પ્રજાપતિને સત્તા મળી, એનો ગેરઉપયોગ કર્યો. જે માણસ પોતાની સત્તાનો દુરુપયોગ કરે છે એને પરિણામ હંમેશા ખરાબ જ મળે છે. બીજું, યજ્ઞ કર્યો પણ વૃત્તિ સારી નહોતી, બીજાનું ખરાબ કરવા માટે કર્યો તો પોતાનું જ ખરાબ થયું. એટલે કોઈનું પણ અહિત કરવાની ભાવના ન રાખીએ. સૌથી વધારે અહીંયા એક ઉપદેશ એ આપ્યો છે કે જ્યારે આપણો સમય હોય ત્યારે બધાનું ધ્યાન રખાય, કોઈને ધ્યાનમાં ન રખાય. પણ આપણી તો ભાવના જે છે, અમારો વારો આવવા દો. સૌનું ધ્યાન રાખજો, ક્યારેય કોઈને ધ્યાનમાં ન રાખશો. દક્ષ પ્રજાપતિનો યજ્ઞ સમાપન કરાવ્યો. ત્યાર પછી ધ્રુવ ચરિત્રની કથા. મનુ મહારાજના દીકરા ઉત્તાનપાદ, એનો દીકરો ધ્રુવ, એની પત્ની સુનીતિનો દીકરો ધ્રુવ જ્યારે એના પિતાજીના ખોળામાં બેસવા ગયો ત્યારે એની અપરમાં એટલે કે સુરુચિએ એનું અપમાન કરી અને એને કાઢી મૂકે છે. પોતાની મા પાસે આવીને કીધું કે મને અપરમાએ આવા કવેણ બોલ્યા છે. એના પિતાના ખોળામાં બેસવા જતો હતો ત્યારે સુરુચિ એમ કહ્યું કે તારે મહારાજના ખોળામાં બેસવું હોય તો જંગલમાં જા, ભગવાનને ભજ, અને ભગવાન મળે તો તને મારા કુખથી જન્મ આપે એવું કહેજે તો તું મહારાજના ખોળામાં બેસી શકે. હવે કોણ મૂર્ખો એવો હોય ભગવાન મળે પછી તારા પેટથી જન્મવાની વાત કરે, સીધી ગાદી જ ન માગી લે. સુરુચિના શબ્દને લઈ અને એનું મન ભાંગી ગયું. આ દુનિયામાં ત્રણ વસ્તુ ભાંગી જાય પછી કોઈ દી હંધાય નહીં એને. એક મન ભાંગે, એક ઘોડાનો પગ ભાંગે અને એક મોતી ભાંગે. આ ત્રણ પછી આને હાંધો કે રેણ થાય નહીં કોઈ દિવસ. સુખદેવજી કહે છે, રાજા ધ્રુવે આવીને પોતાની માને કહ્યું કે મને આવા શબ્દો કીધા. તો સુનીતિએ કીધું કે બેટા, ખોટું ક્યાં કીધું છે? આમ પણ આપણા સાચા પિતા તો ભગવાન જ છે, ભગવાનને ભજવાની વાત કરી છે.
તો માં, મને આશીર્વાદ આપો, ભગવાનને ભજવા જાઓ. થોડી વાર માટે માં સુનીતિને થયું કે આ જંગલમાં આટલું નાનું બાળક છે ને જશે તો શું થશે, કોણ એનું ધ્યાન રાખશે? પણ પછી વિચાર આવ્યો કે જે ભગવાનને મેળવવા માટે જાય છે ભગવાન એની રક્ષા કરશે. 5 વર્ષનો ધ્રુવ ભગવાનને ભજવા માટે નીકળે છે. ત્યારે ઘરેથી નીકળતાની સાથે પહેલા દેવર્ષિ નારદ મળ્યા. નારદને નમ્યા એટલે ગમ્યા છે. નારદે પૂછ્યું કે બાળક ક્યાં જાય છે? તો કે જંગલમાં. કેમ? ભગવાનને ભજવા. નારદને થયું આટલું નાનું બાળક ભગવાનને ભજવા? પરીક્ષા કરી કે તું જંગલમાં જા છો પણ તને લાગે છે ભગવાન મળશે? અને ત્યારે 5 વર્ષનો ધ્રુવ પોતાની માના સંસ્કારને લઈને જવાબ આપે છે, મહારાજ મને ભરોસો છે કે ભગવાન મને મળશે. કેમ? તો કહે છે ઘરેથી નીકળતાની સાથે તમારા જેવા એક સાધુના દર્શન થયા ને એટલે મને લાગે છે કે ભગવાન મળશે જ મને. એક સારા ગુરુ મળી જાય, એક સારા સંત મળી જાય તો ભગવાન ભેળવી દે. માં સુવારે ને સંત જગાડે ભેળવી દે ભગવંત. એવા સંતો આ સંસારમાં. નારદજીને બહુ આ વાત ગમી અને એનો ભરોસો, એનો આત્મવિશ્વાસ એને એટલો ગમ્યો છે. અને આ સંસારમાં માણસની જીત હંમેશા આત્મવિશ્વાસથી થાય છે. બાકી જે માણસો મનના ભાંગી ગયેલા છે એને કોઈ દી વિજય થતો જ નથી.